હવે વાત કરીએ વરસાદની. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ દરમિયાન ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક રીતે ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આજે છવ્વીસ ઓગસ્ટ અને જન્માષ્ટમીના દિવસે રાજ્યના અમરેલી, ભાવનગર, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ સહિતના જિલ્લાઓ તેમજ કેન્દ્રશાસિત પ્રદેશ દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. ત્યારે આગામી અડતાલીસ કલાક દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. છેલ્લા ત્રણ દિવસથી એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી રાજ્યના તમામ જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. સુરતમાં ઉકાઈ ડેમમાંથી બે લાખ કરતા વધારે ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને લઈ કોઝવેની સપાટી નવ પોઈન્ટ નેવું મીટરે પહોંચી ગઈ છે. ટીવી સ્ક્રીન પર તમે દ્રશ્યો જોઈ શકો છો કે ખડખડાટ વહેતું પાણી કોઝવેની સપાટી પાર પહોંચી ગયું છે. બે લાખ સુડતાલીસ હજાર ક્યુસેક પાણી તાપી નદીમાંથી છોડવામાં આવ્યું છે, જેને લઈ તાપી નદીનું રૌદ્ર સ્વરૂપ પણ સામે આવ્યું છે. આકાશી નજારોમાં તાપી નદી સુમેહભરી દેખાઈ રહી છે. ઉકાઈની સપાટી હાલ ત્રણસો છત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ ફૂટ પર પહોંચી ગઈ છે. ઉકાઈ ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા માટે ઉકાઈ તંત્ર દ્વારા પાણી છોડવામાં આવી રહ્યું છે. જેટલી આવક છે તેટલું જ પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ તાપી નદીમાં બે લાખ સુડતાલીસ હજાર બસો એકસઠ જેટલું ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને પગલે તાપી નદીનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. તાપી નદીમાં અત્યારે જળકુંભી દૂર થઈ જતા તાપી નદી સુલેહભરી દેખાઈ રહી છે. બે કાંઠે વહેતી તાપી નદીને જોવા સુરતી લાલાઓ ઉમટી પડ્યા છે. ત્યારે કોઝવે પર પાણીનો ભરાવો થતા નવ પોઈન્ટ નેવું મીટરની સપાટી પર કોઝવે વહી રહ્યો છે. થોડા દિવસ પહેલા જ કોઝવેના ફ્લડગેટ ખોલવામાં આવ્યા હતા. ત્યારે આગામી બે દિવસ માટે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેથી લોકોને સાવચેત રહેવા હવામાન વિભાગ અને સુરત મહાનગરપાલિકા તંત્રએ પણ અપીલ કરી છે. Bureau report, S twenty four news, Surat.